BIJALBHAI બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે પ્રસંગ મોટો શોભાયાત્રા વાળીનાથની બાજુમાં લગ્ન પણ છે સંબંધીને ત્યાં, અને એમાંય આપણે ચોપડ રમવાના છે. ચોપડ યુગો જૂની એક ગેમ છે, પણ અમારે રબારીમાં એ બહુ રમાય છે અને ટ્રેડિશનલ ડ્રેસમાં, એટલે એમનું શું કહેવું પડે તો એન્ડ સુધી બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં વાલા.
કાક ભીગા હું કીધું સમજો ને, ભેડું આડો પડે તો?
આ રમત દેવરૂપી રમત છે, આડો પડે એટલે ગદ ચડી બે.
હા, એમ.
હા,
અને બે દાણા બખો પડે તો?
તો એ પેલું મુહૂર્તમાં સુકન તો ગદ ના આવે.
એમ.
હા.
અને આ દેવરૂપી રમત કહેવાય કે નહીં?
હા, દેવાની રમત છે.
આડી દી રમાય કે ના રમાય?
રમાય.
એમ.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં સ્નેહ, સખી અમારે આંગણીએ આજ કંચન વર્ષા છે મેઘ. એવો રૂડો અમારે આંગણે આજ અવસર છે. એમાંય જે અમારો ટ્રેડિશનલ ડ્રેસ પરંપરાથી હાલ્યો આવે છે રબારીઓમાં, એમાં આજે ચોપડમાં તે ફોકસ આપણે કરીશું કે ચોપડ જે રમવાની જે પરંપરા છે તે અમારે રબારીઓમાં હજી સુધી જળવાઈ રહી છે. તો અમારા જે મામા છે, વડીલ છે, એમની ઝીણવટથી આપણે તમામ ચોપડની માહિતી મેળવવાની કોશિશ કરીશું કે વાસ્તવમાં ચોપડ રમતા ને એમાં કેવું કેવું અગાઉ એમને અનુભવ થયેલા છે અને ઝઘડા પણ થયેલા છે. તો આપણે તમામ આ નજારો માણવાનો છે. જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા હું વીડિયો બનાવી રહ્યો છું, પણ આ રમત એટલી ઇન્ટરેસ્ટિંગ છે કે તમને દુનિયામાં જૂનામાં જૂની જો ગેમ હોય, રમત હોય તો તે આ ચોપડ છે. અને પાંડવો શાસન નહીં પણ આપણે કદાચ બહુ શંકર ભગવાનને મા પાર્વતી પણ રમતા એક અનેક ઇતિહાસોમાં અનેક આપણા પુરાણા જે છે આપણા શાસ્ત્રો, એમાં આ ચોપડનો ઉલ્લેખ. બીજી બધી જ્ઞાતિમાં પહેલાં બહુ પરમ પ્રથા હતી, પણ હવે અમારે રબારીઓમાં હજી ઘણી બધી છે અને હવે લુપ્ત પણ આ રમત થઈ રહી છે. પણ જે લોકો જાણે છે આ રમતને વિશે, તો સમજો કે એ એમાં એટલા મશગુલ હોય છે, એની કોઈ વર્ણન ન કરી શકાય. એટલી બધી આ રમત એકબીજાને જે રમતે આવડતી હોય એને બહુ ગમે. અને આજે આપણે ચર્ચા કરીશું કે અમારે ત્યાં અહીંયા લગ્ન છે, તો તમને હું થોડાક લગ્નના ચિત્રો પણ બતાવીશ અને આ રમત વિશેની થોડાક આપણે વડીલો પાસેથી થોડુંક અભિપ્રાય મેળવશું. અને જોઈ રહ્યા છો કે મેં કીધું કે તમે આમાં મારા બાજુ ફોકસ કરો તો હું તમને બધાને વાયરલ કરીશ, પણ કે તમે તમારું કામ કરો, અમને માત્ર રમવા દો. વિચાર કરો કે આ રમત કેટલી ઇન્ટરેસ્ટિંગ છે. તો હવે ધીરે ધીરે હું તમને એક પછી એક બધા સ્ટેપ બતાવીશ. થોડીક આપણે ઇન્ટરવ્યૂ લેવાની પણ કોશિશ કરીશું વડીલ પાસેથી. મારા મામા છે.
બેહારો છે.
આ બધા હવરા હોય ને, આને 12 કહેવાય.
હા. અચ્છા, આ 12 દાણા છે.
હવે એક આ ઊંધો હોય ને, આને 25 કહેવાય.
હા. અચ્છા, પછી?
પછી આ દાણા ગણાય, આ 4.
અચ્છા, આ તાર ચાર દાણા છે.
હવે પછી આમ 3 આવે.
અચ્છા, આ ત્રણ દાણા છે.
હા, આવી રીતે આમ, બરોબર.
અચ્છા, હવડા હોય.
હવે આ એક જ હવરો હોય, આને 10 કહેવાય.
હા. અચ્છા, આને 10 કે પછી
આ આમ જો આ બધું આવી જાય ટોપીના ઘર ઊંધો.
હા.
એટલે આ ટોપી 6 નંબરની કહેવાય.
અચ્છા, પછી?
આ 6.
પછી આપણે 25.
25 આ રે ને, આ 25. એક ઊંધો ને બાકી હવરા.
અચ્છા.
આ 25.
અચ્છા, આ 25. પરબતભાઈ, પછી આપણે આનો તમે નામ દો તો હોગઠાનું શું શું નામ કહેવાય?
આ હોગઠા જ કહેવાય.
ના ના, એ આપણે પીડિયા ને કાગડા ને આપણી ભાષા, આપણી તળપદ ભાષા.
પીળા.
આમાં કયા કયાનું શું નામ હે?
આ કારા કહેવાય, કારિયા.
અચ્છા, આ કારિયા કહેવાય, આર્યા. બરાબર, કાગડા, પીડિયા.
કાગડા ને આ પીડિયા, પોપટિયા.
પોપટિયા.
હા.
હા, બસ.
આ લાલ.
અચ્છા, આ લાલ.
બરોબર.
હા.
અને બાકી લીધું તારા ભાઈ ઘર.
મમા, હવે આ તમે ખંડનું નામ સમજાવો તો મને અહીંયા લ્યા. હવે આ ખણાનું નામ શું કહેવાય? હા.
આ શીલા.
હે?
આ શીલા કહેવાય, આ શીલા.
શીલા કે શીરા?
શીલા, શીલા.
હા.
આ સોપડના શીલા.
હા.
આ ખણ.
હા.
આ ખણ.
બરાબર.
આ શીલા કહેવાય, આ ખણ કહેવાય.
હા. હા.
આ શીલો કહેવાય.
હા.
આ ખણ હોય.
બરાબર, બરાબર, બરાબર. પછી હે મમા, પછી આ એનો ખાનો છે કા?
હોય, એ એનું ખાનું, ઘર છે.
હા.
એનું ઘર.
આ આમાં હોકટા પડ્યા રે.
હોય, હોય.
પછી આ ખેરિયા રે એ એમાં પડ્યા રે.
ખેરિયા એમાં પડ્યા. અરે રમે.
પછી આપણે એવી વાત સાંભળી કે આ રમત જો સોહી સડી જાય તો આ વઢવેડે થાય.
અરે, એવો જણો માથા મૂક થાય.
તમે કોઈ હારે એવી વઢવેડ જોયેલી? હે?
ભાઈ, અબુલી ઉઠી.
અબુલી ઉઠી જાય. પછી આપણી ભાષામાં અણકા એટલે શું?
અણકા એટલે હું પૂછીને કે ચાર રણા એ અણકા.
એવું ક્યાં બન્યું હતું? હે? એટલે એમ? એટલે એમ હું છું ગઢડા?
ગઢડામાં જો, ગઢડામાં મેં જ્યાં તારી માસી તેડવા.
હોવે. મારી માસી લાખું?
લાખું.
હા.
કામ લે રમવા માંડ્યા તો રમો કામ લ્યો આમ.
હા.
રમા કામ લે બાઈ મણ આમ.
હા.
બાઈ મણી રમા કામ લે કરતી તો રમા કામ લે નીકળે જે બારી માથા હોક થાય. એટલે આ રાત આવરો રમો મોર. આ ખેતું.
હા.
હા.
ગદ આવે એટલે ખાર ચડે.
એટલે રોજ ખાર ચડે. પેલો ગદ આઈને દીધો એટલે આયા નહીં મળે.
હા.
આ મારો વારી ગયો એટલે અમે નહીં મળ્યા.
એટલે આવે છે ભાઈ, આ રમતનું પ્રમાણ એવું છે. હા.
આ રમત તો સોહિલી અણકારી વાત રે.
એમ?
વારી અણકારી.
અને આ હવે, હા.
અમે રાજપાટ આલી છે કેટલા.
હા, એટલે આ કહેવાનો મતલબ તો જ રજવાડા ગયા હોય ને.
હા, રીતે એ બધા આ રીત.
હા, આવી રીતે આ બધા આ હોગઠા છે. હોર હોગઠા આવે ને મોમા?
હરુ, હરુ, હરુ.
હા.
હરુ, હરુ, હરુ.
હા.
આ રાતડી.
આ રાતડિયા.
આ ચાર રાતડી.
હા.
બરોબર?
હા.
પછી આ નીલી, આ નીલી.
આ નીલિયા હે. હા.
નીલી એક મોટું છે.
નીલિયા નથી, આ પીરિયા હે.
ના, આ નીલા
આને ચકલી કહેવાય, ઓને કાગડા કહેવાય.
બરોબર, બરોબર.
હો, આપણે આ ખેરિયા મોમો વતાડે હેર્યા કાંક એરિયામાં બધા હે.
આ પીળા, આ ચાર પીળા.
આ પીરા કહેવાય.
આ પીળા.
હા, જેનો માથો.
આ કાગડા.
આ કાગડા એટલે કારા.
આ કારી એટલે કાગડા. આ ચાર કાગડા.
હા. આ રીતે મોમા આ થઈ ગયા ને હોર.
થઈ ગયા.
આના મોમા શું કહેવાય? આ આના?
એ નીલી, આ નીલી.
હા.
આ પીળી.
હા.
આ કાગડા.
હા.
આ પીળા.
આ પીરા.
પડી સમજાય?
હોવે, હોવે, હોવે.
આ સોખેરિયા.
હા.
હોર હોકઠા.
હોર હોકઠા.
હારી ગયા હતા, રાજપાટ એ બધું આમાં હારી ગયા હતા.
આમ જ હારી ગયા હતા. તમે તે દી કેવડા લાગો?
તેથી હું હશે 150 પૂરા ઉંમર હશે મારે.
વાહ ભાઈ વાહ. મોમા, હવે આ છે આપણે, આ કેટલી જૂની સોપડી છે તમારે આશરે?
કઈ?
આ સોપડ કેટલી જૂની છે?
આ તો નવી છે.
ના, ના, આ નવી તો ખરી, પણ તો 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ. હે?
એટલે આમાં 15 વર્ષ તો હું રમ્યો રાતો.
હે?
15 વર્ષ તો
બે ચાર વર્ષ.
એમ?
બે ચાર વર્ષ.
હા, એટલે કેટલી જૂની? પહેલા આ મકુડી હોય, પહેલા આપણે ખબર હાસો ભરત ભરતા, તમને ખબર હોય.
પેલા હું પટ્ટી છોડતા.
હા, પટ્ટીવાળી હતી ને, હાસા ભરતવાળી. એના પહેલા હાસા ભરતવાળી હતી અને એના પહેલા આપણે એવું થીગડી વાળી હતી.
થીગડી અને પટ્ટી વાળી.
હા.
એ હતી.
એટલે હા, એ કોરણી વાળી.
કોરણી વાળી.
એમાં મહેનત ઘણી થતા, મહેનત લપાટે.
હા, આ સિલાઈ કામ છે એટલે આ જલ્દી થઈ જાય.
આ જલ્દી થઈ ગયું.
તો આવી જ છે કઈ આ ચોપડ. મોમા, હવે આ હણકીલીને મેલું એનું પરમાણ હોય કે કાંઈ ના હોય? એમ? એમ?
આ ચોપડને કઈ રીતે રાખવી એ મારા મામા શીખવાડી રહ્યા છે અને એમના જુવાનીમાં કંઈક આવી રમતો રમેલી અને એમાં ઘણી જગ્યાએ મોજ મસ્તી અને જેને કહેવાય મજાક મસ્તીની કોઈ હદ પાર કરી ગયેલા હોય એવી વાતો આપણે એમની જોડેથી સાંભળીએ.
તમારે જુવાનામાં ખૂબ રમ્યા છે ને? મોટા મોટા ઝઘડા તમને હા ભરે આ સોપણો વઢી પડ્યા એવા. ચા ચા એનાથી વી
એક વાર તો નાચમાં વિચારા.
એમ?
આપણે ના એક પાસે, ઓલી ના એક તે હું ગામ એને જીતી થબડું છું.
એ કીએ ઠકાણે? એમ? એમ?
જીતી થબડું.
જાન લઈ ગયા ફતેગઢ.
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 ઉતરે હું બોલજો. પાછા કેતા નહીં કે બાબા મેં હું ખાતો હતો ને ખોટો હતો.
ના, ના.
હા.
ફતેગઢ જાન લઈ ગયા.
હા.
એક જણ આવી એવાય.
એવા ને.
એવાય.
હા.
એવાય વાળાનું કંઈક વિવાહ કાંઈક ઠીક હતો, હટ હામી થઈ જાય, હટ ખાધા.
હા, એ તો થાય આપણે.
અમારા બે ઘરની વાહ ફેરા.
હા, હા.
અમારે મારા વિવાહ કો મરલ. ઘણીએ. વિવાહ મરલ થી ના આવે હામી, ના આવે ખાધા.
અરે.
હું કરી દીધી.
હા.
હું રહી ને હગી.
કેમ?
જો સોપડી લીધી, જો સોપડી.
હા, હા, બસ શોખ બોલો ને.
હા, સોપડી લીધી.
હા.
મેં કીધું, "લા ભાઈ, અમને ખાવા તો જો."
હા.
તો કે પછી કે ખાઈ લીધો.
પણ સોપડી પેલા રમો.
પેલા રમો.
ઓહો.
એટલે લેવા આવી બેઠા.
હા.
એટલે કે કેમ કેમ રમવું છે?
હા.
તમારી જાન વાળા એક પાય, અમારી જાન વાળા.
હા, કે જાન જ અલગ અલગ.
અલગ અલગ.
વિભાગ જ, હા. જાન ક્યાં ક્યાંથી આવે?
જાન એક અમે ધબડાને લઈને ગયા, એક એવાથી આવી.
બરાબર. અને કીએ ગામની વાત છે આ?
ફતેગઢ.
ફતેગઢ ને, હા, હા.
ફતેગઢ જાન લઈ ગયા.
હા, હા.
અમે બેઠા.
હા.
જ્યાં અમારે ખાધા ને ઉઠીને લઈ ગયા.
અધૂરું મેલી?
હા, આમ ઢાળ્યું છે તો ખાધા નો એમ.
બરાબર, બરાબર. હા, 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 હા.
એટલે ખાઈ લીધું.
હા.
વળી બેઠા.
હા.
વળી બેઠા એટલે કીધું એમ ના કરો.
હા.
હેર ફેર રમો.
બરાબર.
અડધા આમ રમો, અડધા આમ રમો, કોઈ માં દુખ હું એને એકદમ પોરા.
હા, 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 બરાબર. હા.
હમણાં એને કરી દઈ.
પોરા ચડી ગયો એકદમ.
એને પોરા, હમણાં એને કરી દઈ દીધી.
બરાબર.
અમે હાકી નાખી, બીલી ગણાય.
બરાબર.
હાક્યામાં ડઠો.
હોય તો પછી ઈ તો, હોય તો હાર તરફ જ હોય ને પછી ઈ ભાગ.
કોડીમાં રમે ચાલે.
હા.
ખેરિયામાં હાર દઈ તો ગમે એવું હોય તો મારા ખેરિયા પડતા હોય એટલે એને કાંઈ નથી.
હા, કોણ?
એટલે બેઠા કીધું, માં ત્યાં ગતો દઈ જાય છે.
અચ્છા.
એટલે ભાઈ કીધું, કઈ રમત રમવી?
હા.
અમે પહેલી રમતા ચાલુ રમત.
બરાબર.
તો કે બેઠો રામ પકડું, રામ પકડું.
હા, રામ પકડો. હા.
અમે સમજીએ. એટલે કીધું હું? તો એક ભીડા બીજો મારે.
અરે.
તારી ગત તો કીધું હતી.
હા.
હાલો કીધું રમો લ્યો.
હા.
મારે એવું છે, બે આ બારા લેતા બે કાંકરા ઓછે મીડે.
હા.
બે કાંકરા ઓછે મીડે.
એક પકડાવે ને એક મારે, એમાં દાણી પકડાવી દેતા.
ઓ, પણ એમ કરી બે કાંકરામાં જે ઓથમાં મીડે જોટે.
બરાબર.
અમારી કાંકરી તમે એક દાડે ભીડાવી દીધી ને.
હા.
મારા હાથમાં એવી થાય.
બરાબર.
આ તો ભગવાનના કોડી માથે વાત છે ને.
હા.
જે મારે બે પછી આય, બે પડી.
હા.
એ આવ્યું પેટ નતું એ ઉપર લીધા. અમારે કાંઈ અમને કાંઈ.
હા.
બે ફેંકે.
હા.
વળી નહીં મેં.
હા.
વળી ફેર નતું લે. બે નતું લે, ભાગી એવું.
કેમ?
કીધું મોટાણા બધા એક વાર રમાઈ.
અચ્છા, શરમ આવી ગઈ.
પછી શરમ આવી.
હા, એટલે
પછી ભૂરો ભણે તમારે એવાય. પછી મને હવે તો તમારી કેમ કહેતો નતો. કે કીધું મોકરા મોરા ધગવારા ખરાબ છે, ટાટા મેળાવી દે. કીધું ટોળા ખાઈને મરી ગયા, ટાટા મેળાવી ગયા.
એટલે
કે સોડ રમતા હતા. હું કહેતો હતો કે આ ખરાબ છે મોકરારો.
તો છેતરી જાય આમાં.
આ મોકરારો તો મોકરારો. બધું ખાઈ લીધું કે?
એટલે મામા, આમાં કેટલી આ ચોપડમાં કેટલા એ કેટલી ઓલી રમતના ઓલું કેવરાય?
ફૂલ હોતા.
ના ના, નામ કીધું ને તમે અત્યારે.
જામ પકડું.
એટલે આમાં કેટલા ઈ જામ પકડાનું, રામ પકડાનું કેટલી આમ પ્રકાર આવે?
જામ પકડું એટલે તારે આ કાંકરું લીધું. તો ભીડાવી આ કાંકરાનો આ ભીડાવી. હે, મારે હાથે મરે, તારે હાથે તો હો પકડાવે તો ન મરે.
એમ?
હા.
ઈ રામ પકડું રમત છે.
આ રામ પકડું. આ તારે હાથે દાણા પડ્યા, પછી પડ્યા, ભીડાવી દીધું.
બરાબર બરાબર. પછી બીજો કયો પ્રકાર?
હવે મારા હાથમાં ઢાળી આવી.
હા.
મારે તો પછી પડી.
હા.
આ બે પછી પડી તો તારું કાંકરું તો આ પછી પડી તો મારી નાખું. એક હાથે ન મારે.
બરાબર. ઈ રામ પકડું.
એ રામ પકડું.
પછી બીજો પ્રકાર હું?
બીજું ચાલુ.
એમ? અચ્છા, ઈ પકડો એ માર નાખે. એટલે બે જ પ્રકાર આવે ને સોપડના? હા.